નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નવરાત્રિ પહેલાં ફેંકી દેજો આ ત્રણ વસ્તુઓ. મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં પોતાના ઘરમાંથી આ ત્રણ વસ્તુઓ કાઢી નાખજો, નહીતર માતાજી તમારી પર ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં ગરીબી આવશે. તેથી જ મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં તમે પોતાના ઘરની આ ત્રણ વસ્તુઓ બહાર કાઢી નાખજો અને જો તમે આ વસ્તુ કરશો ત્યારે જ મિત્રો તમારા ઘરમાં કુળદેવીનો વાસ થશે, જેથી કરીને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તમારો પરિવાર પ્રગતિના પંથે ચાલવા લાગશે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં તમારે અમુક એવા શુભ કાર્યો હોય છે જે પોતાના ઘરમાં અવશ્ય કરી લેવા જોઈએ, જેનાથી તમારા ઘરમાં મા લક્ષ્મી અને મા દુર્ગાનો વાસ થઈ શકે. તો મિત્રો, તમે આ ચૈત્ર નવરાત્રિના વિડીયોને એકવાર પૂરેપૂરો ધ્યાનથી સાંભળી લેજો, તો નવરાત્રિમાં સાક્ષાત કુળદેવીને પોતાના ઘરમાં બોલાવી શકશો. મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર સદાય બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ. તો દેશભરમાં નવરાત્રિનો ઉત્સવ બહુ ધામધૂમથી મનાવવામાં આવે છે. નવરાત્રિનો અર્થ એ થાય કે નવ વિશેષ રાતમાં આપણે મા કુળદેવીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તેમજ મિત્રો, આ નવરાત્રિમાં દેવી શક્તિ અને તેના નવ વિશેષ રૂપોની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી લઈને નવમી સુધી ચૈત્ર નવરાત્રિનો તહેવાર મનાવવામાં આવે છે. નવરાત્રિમાં જગતજનની આદ્યાશક્તિમાં દુર્ગાના નવરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેની સાથે જ શુભ ફળની પ્રાપ્તિ માટે મહિલાઓ દ્વારા વ્રત પણ રાખવામાં આવે છે. તો મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રિ તારીખ, સમય અને શુભ મુહૂર્તને લઈને ઘણા બધા લોકોના મનમાં એવા સવાલો ઉઠતા હોય છે કે આ વખતે ચૈત્ર નવરાત્રિ ક્યારે રહેવાની છે. અમુક લોકો એવું વિચારે છે કે આવનારી ચૈત્ર નવરાત્રિ ઓગણત્રીસ તારીખે અથવા તો ત્રીસ તારીખે શરૂ થવાની છે. તો મિત્રો, આવો તમને આજના આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિની સાચી તારીખ, શુભ મુહૂર્ત વિશે જણાવી દઈએ. તો આના પછી આપણે એક ખાસ મહત્ત્વની વસ્તુ વિશે જાણીશું, જેને નવરાત્રિ શરૂ થતાં પહેલાં પોતાના ઘરમાંથી આ ત્રણ વસ્તુઓને કાઢી નાખજો.
નહીં તો માતાજી તમારા પર ક્રોધિત થશે, જેનાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકશે. તમે નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં આ વસ્તુ પોતાના ઘરમાંથી બહાર કાઢી નાખજો. તમારે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા આવી શકે છે. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો હશે તો તેની જગ્યાએ તમે આ વસ્તુ નવરાત્રિ પહેલાં નહીં બહાર કાઢો તો માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જશે. આજના આ વિડીયોમાં તમને ચૈત્ર નવરાત્રિની એવી દુર્લભ જાણકારી આપવાના છીએ. આ જાણકારી તમે બીજે ક્યાંય નહીં સાંભળી હોય. ચૈત્ર નવરાત્રિના માતાજીના વિડીયોને આખો જોવા વિનંતી છે, જેથી કરીને તમારા પર આશીર્વાદ બન્યા રહે. હિન્દુ પંચાંગ પ્રમાણે અમે આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે તે જણાવવાના છીએ. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચના દિવસે શરૂ થઈ રહી છે. તેની સાથે જ નવરાત્રિ પહેલા દિવસે ઘટ સ્થાપના થતી હોય છે. નવરાત્રિના નવ દિવસ સુધી દુર્ગા માની પૂજા, નવ રૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો તમને જણાવી દઈએ, ચૈત્ર નવરાત્રિના છેલ્લા ત્રણ દિવસોમાં સપ્તમી, અષ્ટમી અને નવમી તિથિ જે બહુ જ ખાસ હોય છે. કારણ કે મિત્રો, સપ્તમી, અષ્ટમી અને નવમી તિથિના દિવસે બધા જ ઘરોમાં કુળદેવીની પૂજા અર્ચના થતી હોય છે, તેમજ તેનું હવન પણ કરવામાં આવે છે, સાથે જ કન્યા પૂજન પણ કરવામાં આવે છે. બીજા ઘણા અન્ય ધાર્મિક અનુષ્ઠાનો પણ કરવામાં આવતા હોય છે. મિત્રો, આ નવરાત્રિના નવ દિવસો જે હોય છે એ બહુ જ શુભ સંયોગવાળા હોય છે. તો મિત્રો, આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રિમાં દુર્ગા અષ્ટમી અને મહાનવમી ક્યારે છે, તેમજ તેનું શુભ મુહૂર્ત શું રહેશે. તેની સાથે જ મિત્રો, આપણે જાણીશું તમારે આ ચૈત્ર નવરાત્રિના દિવસે કઈ ભૂલો ન કરવી અને ચૈત્ર નવરાત્રિ આવતા પહેલાં પોતાના ઘરમાં જે અશુભ વસ્તુ છે તે બહાર કાઢવી જોઈએ, જેનાથી તમારા ઘરમાં કુળદેવીનો વાસ થઈ શકે. તો મિત્રો, તમે ઘટ સ્થાપના કરવાના હોય તો તમે આવનારી ત્રીસ માર્ચના દિવસે કરજો. અને મિત્રો, તમને જણાવી દઈએ, આવનારી ઓગણત્રીસ માર્ચે ગ્રહણ રહેવાનું છે, પરંતુ તે ભારતમાં નથી રહેવાનું. તો મિત્રો, નવરાત્રિ દરમિયાન કળશની સ્થાપનાનું સૌથી વધુ મહત્ત્વ હોય છે. નાળિયેરનો ઉપયોગ કળશની સ્થાપના માટે થાય છે, પરંતુ ધ્યાન રાખો કે તૂટેલા નાળિયેરનો ઉપયોગ માતા રાનીની પૂજા અથવા કળશની સ્થાપના માટે ન કરો. તૂટેલા નાળિયેરનો ઉપયોગ યોગ્ય માનવામાં આવતો નથી. પૂજામાં હંમેશા પાણીવાળા નાળિયેરનો જ ઉપયોગ કરો. મિત્રો, ઘણી વખત લોકો ભીના કપડાં પહેરીને દેવી દુર્ગાની પૂજા કરવાનું શરૂ કરે છે, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. હંમેશા સૂકા કપડાં પહેરીને જ દેવીની પૂજા કરો. ચૈત્ર નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી પથારી પર સૂવાનું ટાળવું જોઈએ. વ્રત રાખનારે લોકોએ પલંગ પર ન સૂવું જોઈએ.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે પોતાના ઘરમાંથી કઈ ત્રણ વસ્તુ બહાર કાઢી નાખવી જોઈએ. તો મિત્રો, નવરાત્રિ આવતા પહેલાં તમારે સૌપ્રથમ પોતાના ઘરની સાફ સફાઈ અવશ્ય કરી લેવી જોઈએ. મિત્રો, તમારા ઘરમાં જે કંઈ પણ વધારાનો સામાન હોય, ફાટેલા કપડાં હોય, એ તમારે બહાર કાઢી નાખવા જોઈએ. આથી મિત્રો, ઘરમાં જે જૂના પડેલો વધારાનો સામાન હોય એ આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાને લાવે છે. આથી તમારે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં આ વસ્તુઓ પોતાના ઘરેથી બહાર કાઢી નાખવી જોઈએ. ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તે પહેલાં તમારે પોતાના ઘરના મુખ્ય દ્વારને ફૂલોથી તેમજ આસોપાલવ આંબાના પાનના તોરણથી શણગારવું જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં માતાજીનો સૌપ્રથમ પ્રવેશ થઈ શકે, તમને સુખ સમૃદ્ધિથી તમારા ઘરને ભરી શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં પોતાના ઘરના મંદિરમાં માતાજીનો ફોટો અથવા તો એવી ખંડિત મૂર્તિ હોય તો તમારે જરૂરથી બહાર કાઢી નાખવી જોઈએ. મિત્રો, કોઈ પણ વહેતા પાણીમાં, નદીમાં વિસર્જિત કરી દેવી જોઈએ. જો તમે આવી ખંડિત મૂર્તિ અથવા તો ફાટેલો ફોટો નવરાત્રિ દરમિયાન પોતાના ઘરમાં એટલે કે મંદિરમાં રાખો છો તો માતાજી તમારાથી ક્રોધિત થઈ શકે છે, તમને શ્રાપ આપી શકે છે અને તમારા ઘરમાં આનાથી ઘોર ગરીબી આવી શકે છે. મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તેના પહેલાં તમારે પોતાના ઘરના મંદિરમાં માતાજીની ખંડિત મૂર્તિ અથવા ફોટો બહાર કાઢી નાખવો જોઈએ. તો મિત્રો, આ વસ્તુ છે એ આપણા દુર્ભાગ્યને લાવે છે, આપણું નસીબ પણ આપણો સાથ આપતું બંધ થઈ જાય છે. તેથી જ મિત્રો, આપણે ક્યારેય પણ નવરાત્રિ દરમિયાન આવી ખંડિત મૂર્તિની પૂજા અર્ચના ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હોય છે જે નવરાત્રિ દરમિયાન નવરાત્રિના શરૂઆતના દિવસોમાં પોતાના ઘરની આજુબાજુમાં એટલે કે મુખ્ય દ્વારની આજુબાજુ કબાટ જેવી વધારાની વસ્તુ છે એ ભેગી કરીને મૂકી દેતા હોય છે. સાથે અમુક લોકો એવા છે કે પોતાના ઘરના માળિયામાં કે તેની નીચે ઉપર અથવા કબાટની ઉપર અમુક એવી વધારાની વસ્તુ રહેવા દે છે, તે બહુ અશુભ માનવામાં આવે છે. આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા છે એ ઘર કરી જાય છે. વસ્તુ પોતાના ઘરમાં રહેવાથી માતાજી છે તે ઘરમાં પ્રવેશ નથી કરતા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં દુર્ગા જરૂરથી લખી દેજો.